વિશ્વકર્મા ભગવાન કી જય. સર્વને જય વિશ્વકર્મા. નૂતન વર્ષની અંદર આપ સર્વને હાર્દિક શુભકામનાઓ. ભગવાન વિશ્વકર્મા આપ સર્વને સુખ, શાંતિ, ઐશ્વર્ય આપે એવી ભગવાન વિશ્વકર્માના ચરણોમાં પ્રાર્થના. આવનારું વર્ષ આપનું રહે એવી ભગવાનની અસીમ કૃપા આપની પર રહે. ભગવાન વિશ્વકર્માની યશગાથાને આપ શ્રવણ કરી રહ્યા છો. પૂર્વે આપણે ત્રણ ગાથાઓના અધ્યાયોના ભાગને આપણે શ્રવણ કર્યા છે. એ ત્રણેય અધ્યાયો એવા હતા ભગવાન વિશ્વકર્માના કે જેની અંદર ભગવાન વિશ્વકર્મા પોતે આ ગુપ્ત ક્ષેત્ર એટલે કે ખંભાતમાં પધારીને જેટલી પણ લીલાઓ કરી છે એ લીલાઓને શબ્દશઃ અમે આપની સમક્ષ રજૂ કરેલી છે. યશગાથાને આગળ વધારતા આજના ચોથી ચોથા અધ્યાયની અંદર આપણે પ્રવેશ કરીએ. ચોથો અધ્યાય પણ ભગવાન વિશ્વકર્માની યશગાથાને દર્શિત કરે છે. આ ક્ષેત્ર જે ખંભાત છે, ખંભાતને પૂર્વકાળની અંદર ગુપ્ત ક્ષેત્ર એવા નામથી સંબોધવામાં આવેલું છે. ભગવાન વિશ્વકર્માએ ત્રણ નગરીની રચના કરેલી છે જે ધાતુમાંથી બની. એમાં બે નગરી સુવર્ણની છે. એમાં સૌથી પહેલા બની લંકા જે સુવર્ણની. ત્યાર પછી ભગવાન કેશવના આદેશ અનુસાર દ્વારિકા નગરીની રચના કરી, તે પણ સુવર્ણની. અને આ જે ખંભાત છે એ ખંભાત ત્રંબાવટી નગરી એટલે કે તાંબામાંથી રચાયેલી આ નગરી છે એવો ઇતિહાસ ખંભાતની અંદર વિદ્યમાન છે. ભગવાન વિશ્વકર્માની આ જે ત્રંબાવટી નગરી છે એનો ઉલ્લેખ જય આદ્યા શક્તિની આરતીમાં પણ છે, જે આપ સર્વે શ્રવણ કરેલો છે. એટલા દિવ્ય દિવ્ય કાર્યો અહીંયા આગળ થયા હોવા છતાં પણ આ ક્ષેત્ર ગુપ્ત રહેવાની પાછળનું રહસ્ય શું છે તે તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. આ ગુપ્ત ક્ષેત્ર છે. કુમારિકા ખંડની અંદર આનો ઉલ્લેખ આપ સર્વ વાંચી શકો છો સંક્ષિપ્ત સ્કંદ પુરાણની અંદર. ખંભાતથી થોડેક દૂર પર ધુવારણ નામનું ગ્રામ આવેલું છે. એ ધુવારણ ગામ આજે પણ ત્યાં વિદ્યમાન છે. ઇન્દ્રદ્યુમ્નેશ્વર ત્યાં મહાદેવ વિદ્યમાન છે. એક સમય એવો હતો કે ત્યાં ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાનું રાજ્ય પ્રવર્તિત હતું અને આ મહીસાગર સંગમ તીર્થની કથાનો પ્રારંભ થાય. મહીસાગર સંગમ તીર્થને પણ ખૂબ મહત્વ આપેલું છે. બધા તીર્થો અહીંયા પધારેલા છે. કથાને હું સંક્ષિપ્તમાં લઈ રહ્યો છું. નારદજીનો સંકલ્પ છે કે ભૂમિદાન કરવી છે અને ભૂમિદાન કરવા માટે કોઈ સુપાત્ર બ્રાહ્મણની જરૂર હતી. એવા બ્રાહ્મણો પણ પ્રાપ્ત થયા છે. સુપાત્ર બ્રાહ્મણો મળી ગયા. નારદજીના છ પ્રશ્ન હતા. એ છ પ્રશ્ન આપ સ્કંદ પુરાણની અંતર્ગત વાંચી શકો છો. એ છ પ્રશ્નના ઉત્તર જે આપે તેને ભૂમિદાન કરવી.
છ પ્રશ્નના ઉત્તર આપવાવાળા ભૂદેવો પણ પ્રાપ્ત થયા અને ભૂમિદાન માટેની યોગ્ય જગ્યા એટલે કે આજનું જે મહીસાગર સંગમ તીર્થ છે તે છે. અને તે સ્થળ પર ભૂમિદાન નારદજી કરી રહ્યા છે એટલે બ્રહ્મલોક નિવાસિત બધા જ દેવતાઓને આમંત્રણ આપવામાં આવેલું છે. બધા દેવતાઓ આમંત્રણને માન આપીને પધાર્યા છે. જેમ આપણે ત્યાં મહેમાન પધારે તો એની આગતા સ્વાગતા આપણે કરવી પડે એમ બ્રહ્માજીને પણ અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું. બ્રહ્મલોકમાંથી, વિષ્ણુલોકમાંથી, શિવરુદ્રના લોકમાંથી પણ દેવતાઓ પધાર્યા છે. બધાની વ્યવસ્થા નારદજીએ કરી છે. બ્રહ્માજીનો એક સંકલ્પ રહેલો છે. બ્રહ્માજીનો સંકલ્પ એ છે કે નિત્ય એ બધા જ તીર્થોની અંદર સ્નાન કરે અને નિત્ય બધા તીર્થની અંદર વિદ્યમાન શિવાલયની પૂજા કરે, પછી એમની આગળની ગતિવિધિનો પ્રારંભ કરે. હવે આ નિયમ નારદજીને પણ ખબર છે કે મારા પિતાજી આ નિયમથી બંધાયેલા છે અને આ નિયમ નારદજીની જવાબદારીમાં આવે કે જો મારા આમંત્રણને માન આપીને પિતાશ્રી અહીંયા પધારતા હોય તો એમના નિયમને મારે કેમ ટકાવી રાખવો. બધા જ તીર્થો વિદ્યમાન થયા છે એટલે બધા જ તીર્થોને નારદજીએ આહ્વાન કર્યું કે તમે તમારા પોતપોતાની દિવ્ય શક્તિઓ કોઈ એક જગ્યાએ કુંડની અંદર એકત્રિત કરો અને તે બધા તીર્થોનું જળ બને. અને તેના માટે ભગવાન વિશ્વકર્માને આવાહન કરવામાં આવ્યું. ભગવાન વિશ્વકર્માનું આવાહન થયું અને ભગવાન વિશ્વકર્માએ કુંડ બનાવ્યો. એ કુંડનું નામ પ્રાચીન કાળમાં બહુ ઉદક એવું નામ આપેલું છે. આજે પણ એ કુંડ ખંભાતની અંદર વિદ્યમાન છે, જેનું આજે નામ છે બહુધક. એ બહુધક નામનો જે કુંડ આજે પણ વિદ્યમાન છે, જર્જરિત હાલતમાં છે, પણ એની સાક્ષી આપે છે કે એ કુંડ વિદ્યમાન છે અને એમાં આજે પણ જળ છે. તો બધા તીર્થો એ કુંડની અંદર પધાર્યા છે એટલે સર્વ તીર્થો ત્યાં આવી ગયા છે. એ સર્વ તીર્થોને ધારણ કરવા માટેનો કુંડ ભગવાન વિશ્વકર્માએ બનાવેલો છે. ભગવાન વિશ્વકર્મા દ્વારા બનેલો કુંડ, એની અંદર બ્રહ્માજી સ્નાન કરશે એટલે તીર્થોનું સ્નાન કરવાનું જે કંઈ પણ સંકલ્પબદ્ધ કાર્ય છે તે સંપન્ન થશે. હવે વાત આવે કે દરેક તીર્થની અંદર સ્નાન કર્યા પછી દરેક તીર્થની અંદર વિદ્યમાન જે શિવાલય છે એની પણ પૂજા થવી જોઈએ. એના માટે નારદજીએ ભગવાન શંકરને પ્રાર્થના કરી કે આપ આ પૃથ્વી ઉપર જેટલા પણ તીર્થો છે એ તીર્થોનું કોઈ એક તત્વ બની અને એનું શિવલિંગ પ્રગટ કરો અને એની સ્થાપના થાય અને મારા પિતાજી એ શિવાલયની પૂજા કરે.
એટલે એમને બધા તીર્થોની પૂજા કરવાનું ફળ મળે, બધા તીર્થના શિવાલયની પૂજાનું ફળ મળે. નારદજીની આવી ભક્તિ પુરસ્સર વાત સાંભળી અને ભગવાન રુદ્રએ જે ભારત વર્ષની અંદર અને અખિલ બ્રહ્માંડની અંદર એમ કરીએ તો કોટી શિવાલયો છે અને એક કોટી તીર્થો પણ છે, એવું શાસ્ત્રીય પ્રમાણ પણ છે, સ્કંદ પુરાણ આધારિત. તો એ કોટી શિવાલયોની શક્તિને ભેગી કરીને એક લિંગ પ્રગટ કર્યું, જેનું નામ છે કોટેશ્વર. કોટી નામ ઈશા ઇતિ કોટેશ્વર. તો એવું કોટેશ્વર બૌદ્ધક નામનો જે કુંડ છે, બહુદક જે પ્રાચીનમાં નામ ધરાવે, જેનું જેનું નિર્માણ ભગવાન વિશ્વકર્માએ કર્યું છે નારદજીના કહેવા અનુસાર. ત્યાંથી મહેશ દસ પંદર કિલોમીટર દૂર જાવ એટલે નગરા નામનું ગ્રામ આવે છે. એ નગરા ગામની અંદર આજે પણ નગરા ગામથી સહેજ આગળ જતા કોટેશ્વર નામનું મહાદેવ વિદ્યમાન છે અને તેની રચના પણ ભગવાન વિશ્વકર્માએ કરી છે અને તે શિવાલયની સ્થાપના નારદજીએ કરી છે. એક પૌરાણિક દંતકથા અનુસાર ત્યાં કરોડ ઋષિએ તપ કર્યું હોવાથી તે કોટેશ્વર એવું નામ ધારણ કરે છે, એવી એક દંતકથા ત્યાંના ગ્રામવાસીઓ કહે છે. પરંતુ આપણે શાસ્ત્રીય પદ્ધતિથી જો વિચારીએ અને શાસ્ત્રીય પદ્ધતિથી જો યાદ કરીએ તો સ્કંદ પુરાણ એવું કહે છે કે પૂરા વિશ્વના જેટલા પણ તીર્થો છે અને એ તીર્થોની અંદર વિદ્યમાન જે શિવાલયો છે એનું કોઈ એક સ્વરૂપ હોય તો એ કોટેશ્વર અહીંયા ખંભાતથી દસ કિલોમીટર દૂર વિદ્યમાન છે. ભગવાન કોટેશ્વરની આ સ્થાપના થયા પછી નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે આ તીર્થનો મહિમા જળવાય, આ તીર્થનું દૈવત્વ વધે, એના માટે તમે કંઈક કરો. એટલે ભગવાન શંકર અને પાર્વતીએ નારદજીની ઈચ્છા પૂર્ણ કરવા માટે પોતાની સશક્તિ તે તીર્થની અંદર મૂકી અને ત્યાં નિત્ય વાસ કરશે એવા આશીર્વાદ પણ આપ્યા છે. પરંતુ આ ક્ષેત્ર ગુપ્ત છે, આનો પ્રચાર પ્રસાર અને માધ્યમ નથી. એની પાછળના પણ બે ત્રણ રહસ્ય છે, જે રહસ્યો આપણે આવનારા આપણા વિશ્વકર્મા ગાથાના વિડીયોમાં આપણે પ્રદર્શિત કરીશું. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.